હા, ઘોડા ને એવું બધું જમાવટ છે બાકી આમ જો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? લોકો મજામાં જશો અને મજામાં જ રહેવાનું છે. તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છીએ સાપુતારા. સાપુતારા ફરવા આવી ગયા છે. નજારો જો લાગે ને બાકી એક નંબર. આ જો આ બધા હમાનામાં થાય છે જી જેનું નહીં બધા. અને આપણે તો ગાડીમાં ઉતરી સીધા નીકળી ગયા આટા ટલ્લા મારવા. અને હમણાં આપણે ચા પાણી પીશું, કારણ કે જે સવારના વાગ્યા છે 6, 6:30 જેવું થઈ ગયું છે. ચા પાણી પીશું, પછી નાસ્તો બાસ્તો કરીશું ને લોકો નાસ્તો હારે લાવેલા છે. ચાલો નાસ્તો ને એવું કરી લઈએ, પછી તમને બતાવીએ.
ફેમિલી, આપણે ડાયરેક્ટ સનરાઈઝ પોઈન્ટ થી પછી સીધા વહી ગયા હતા મહારાષ્ટ્રની બોર્ડર બાજુ. અને પછી બોર્ડર થી એ બધો નજારો જોઈને પછી પાછા tablepoint બાજુ જવાનો વિચાર કર્યો હતો, સમજ્યા? કારણ કે એની પાસે થોડોક આમ નજારો બહુ મસ્તીનો છે જોવાનો બધો. જો ઓલા પણ તો શું થાય, ખાલી tablepoint વયા જાઓ પછી તમે બીજે કઈ જઈ ન શકો. પણ આ નજારો બહુ મસ્તીનો છે ત્યાંથી તે, કારણ કે ઢાળમાં આવે ઉપર ઊંચા ડુંગર ઉપર આવે, ત્યાંથી બહુ બધું આમ વ્યૂ મસ્તી ના આવે. પછી ત્યાંથી કીધું આપણે બધા આટા બાટા માર્યું, ત્યાં તો છાંટા આવવા મળે, તો આ કોઈ ગાડીની બહાર ન નીકળ્યો. આપણે એકલા આટા મારવા મળે ત્યાં જો આમથી બધી ગાયું બાયું નીકળવા મળી. જો ફરતી ફરતી જો બે બાજુ ગાયું છે, લાગે ને બાકી મસ્તનો નજારો. એમ પાછો માણસો ક્યાંય ક્યાંય ડુંગર ઉપર સુધી બેઠેલું છે, ક્યાંય ક્યાંય સુધી બેઠેલું છે. એમ જો આ ઢોરા ઉપર છે ને ઠેઠ ઠેઠ ત્યાં હોય તો લોકો બેઠેલા, જો 3-4 જણા બેઠેલા રહ્યા. એને પછી એક ઢુંગલું હોય છે. પછી આ બધું જો આ બધું પબ્લિક આટા મારે, ડિસ્કા કરીને ઠેકડા મારે ને એવું બધું. એમ સાહેબ નો ડબ્બો હોય પીડ્યો છે, કોઈ વધારે પડતા વાયડા થાય એટલે સીધા ભરીને વયા જાય.
ગજબ બેઇજ્જતી હૈ.
એમ તો એટલે ડિસ્કો કરતા હતા ડારો. એ એ એ એ એ એ એ જોત ગાય. આ એક વાત તો બાકી હો સાપુતારામાં, અને ખાસ આ tablepoint ઉપર કે પબ્લિક આમ જાતું હોય ને, જ્યારે આવવાનું હોય ત્યારે ગાડીમાંથી ઉતરે, ત્યારે ચડતું હોય ત્યારે ફૂલ ફોર્મમાં હોય, પણ ઉતરતું હોય ને ત્યારે હાવ આમ ઢીલા ઢબ જેવા થઈ ગયા. પરાણે પરાણે કેમ કોઈ ઉતરતું હોય, ધક્કા મારતું હોય, એની ઘોડે પબ્લિક ઉતરતું હોય.
ફેમિલી, આપણે અહીંયા tablepoint ઉપર ચડી ગયા છે અને નીચેથી કાજલ ને અહીંયા હાલ્યા આવે છે, કારણ કે આપણે ઉતારતા આવ્યા હતા ઢાળ ચડાવવામાં લાઈન હતી ને ગાડીઓની. એટલે કીધું તમે બધા ઉતરી જાઓ, હું એકલો ગાડી લઈને વયો જાઉં, કારણ કે ઢાળ ચડાવવામાં ભરેલી ગાડી હોય ને સ્ટોપ થઈ જાય એકાદી વખત, બ્રેક લેવાઈ જાય એટલે ગાડી પછી સડે નહીં, ખોટી ખોટી ક્લચ પ્લેટને માર આપવાનો રહે. એટલે આપણે પછી એ રીતે કર્યું, સમજ્યા? એટલે તમે બધા ઉતરી જાઓ, હું ધીમે ધીમે વયો જાઉં. હા, અમારો જેનું હાલ્યો આવે જો.
ઓલા બધા આવતા છે એવું લાગે છે.
આમથી ઢીંગુ નહીં વહી આવે છે, જેવા તેવા દેખાય છે ઢીંગુ ને એના દાદા.
ગાડી લઈને ટ્રાફિક પછી વજન હોય તો કદાચ નોય ચડે.
પછી વાંહે કાજલ નહીં છે કે બીજું કોક છે?
ઢીંગું આવે છે.
ઉફાડા મારી ગયા છે હો બાકી, કારણ કે ઠેઠ નીચે હું ઉતારી વયો હતો રસ્તામાં, ઢાળિયો બરાબર આવે.
જો આવી લાગે ને મોટું ડોન આમ જો આવી જાઓ, પગી જા ને.
એક તો હાવ આમે હાકે આમ, એક તો હાવ સાઈડમાં હાલતા હતા તોય આમ કરે ને આમ.
કોણ
કાંઈ વાગે નહીં.
ફેમિલી? આ લોકો પગી ગયા છે જો, બધી નજારીની મજા લે છે. આ ફોટા બોટા પાડ્યા.
ઢીંગુ બેન જો અમારે જો ગોબરા વેડા કરે છે. ફેમિલી, આપણે રખડતા હતા આ ભાળી ગયા જો, 3 ગ્લાસ પાડવાના એક બોલથી, અને પાડી દેવી તો 500 રૂપિયા આપે, નકર આપણે 50 રૂપિયા આપવાના એને. એટલે 50ના મતલબમાં 500 રૂપિયા આપે. આવી ગેમ ચાલતી હતી જો અહીંયા. આની પર ફુગાની છે, બંદૂકથી ફુગા ફોડવાના, અને એની પર આ બોલથી આ બધા ગ્લાસ પાડવાના. તો આવી બધી ગેમ ચાલતી છે અહીંયા. તો આપણે ઘડીક નજારા જોવા ઊભા રહી ગયા. જે ભાઈ પોતે છે ને, જે ભાઈથી ગ્લાસ પડી જાય છે, જો પડી ગયા. અને બીજા કોઈ મારી તમારી જેવા કસ્ટમર હોય ને તો એનાથી કોઈથી નહીં પડે, 2 ગ્લાસ વધીને પડશે. જો એનાથી પડી જાય, જોઈએ જો પડી ગયા. એટલે ખુદ બોલ મારે તો પડી જાય. જોઈએ આ ભાઈથી નહીં પડે. જો આ એક આ ટ્રીક કહેવાય એમ કે એનાથી તરત એક જ ગાયે 3 ગ્લાસ પડી જાય. અને આપણીથી જો પાછો બીજો દડો મારે છે, જો પાછા ન પડ્યા એનાથી.
બીજો સોંપે છે ભાઈ.
એટલે આમ કેવું એમ, એ લોકોથી પહેલા ગાય પડી જાય, આપણીથી નહીં પડે. એટલે આપણે 500 રૂપિયાની લાલચમાં 50 રૂપિયા જતા કરવા પડે આપણે એમ મતલબમાં. જો એ ભાઈ કેટલા 2 બોલ મારે ને 100 રૂપિયા દઈને ગયો પાછો, તો એ શું કરશે, આ રીતે બોલ મારશે એટલે મારી તમારી જેવા કસ્ટમરને આમ લાલચ લાગે કે આનાથી એક ગાય પડી જાય તો આપણીથી એક ગામાં તો પડી જ જાય ને એમ. તો એ લોકો શું કરે છે, આવી સ્કીમ આ એક જાતની કહેવાય. આ જો
મારતો ભાઈ, મારતો
ઓટોમેટિક પડી ગયો છે ભાઈ, એવું નથી. ઈ એક બોલ મારે એટલે સીધો એક બોલમાં તને 3 ગ્લાસ પડી જાય, પડી જાય ને પડી જ જાય, આપણીથી નહીં પડે.
મારો.
એ કોઈ ન હોય તો આવા ગ્લાસને માર્યા કરે. શું કામ કે મારી તમારી જેવા જોવે તો કોકને લાલચ લાગે. અહીંયા જો ઘોડાના શોખીન હોય તો ઘોડેસવારી હોય તે મળે. જો ઘોડેસવારી કરાવે. અને જેનું ભાઈ જો હવે ત્યાં થઈ ગયા હો, કેવો વળ ખાય છે, થાકી ગયો હવે હું.
ફેમિલી, અત્યારે આપણે આવી જશે ચા પીવા. આજો આજો, ક્યાં ચડે છે ગાડું? હાલો મિત્રો, ચા પણ પી લઈ. ચાનો ઓર્ડર આપ્યો છે અને બધું વાતાવરણ ખરેખર આવી ગયું. અહીંયા કઈ આપણે જવાના નથી. હવે આપણે ચા પાણી પીને પછી નીકળી જવાના છીએ, કારણ કે આ લોકો થાકી ગયા છે. હાલો, ચા પાણી પીને નીકળી જઈએ. ફેમિલી, ચા આવી ગઈ છે. આ લોકો પીવા મીણ્યા છે. જો ઢીંગો બધાને સામું જોવા છે. તારે ચા પીવાની છે? નહીં, જેનું પીવો મોટો બંધાણ એની જોડે. આપણે પીવું છે. હાલો ચા પીવા. મેડમ ને ચા નહોતી પીવી ત્યાં જો ફોન આવી ગયો, ફોનમાં વાતો લડી ગયા. ફેમિલી, જો અહીંયા ઘોડા બોડા બધું છે. ઘોડા છે, સાયકલો છે, ફોટો શૂટિંગ વાળા છે, આ સાઈડ આ ગાડીઓ વાળા છે, આ સાઈડ આ બધી ગેમ રમવા વાળા છે. રિંગ નાખી દો એટલે તે જે વસ્તુમાં રિંગ જાય એ વસ્તુ તમારી. એમાં કંઈક પૈસા જ મૂકેલા હોય, ચોકલેટું છે ને એવું બધું છે.
આપણને આરોડ શરદી હોય થઈ ગઈ છે હો પછી.
જો સાયકલ જો, એટલે આ બધી ગાડી, આ બધી દુકાનો ને આ બધું પાર્કિંગ. જો જબ્બર ગળદી છે હો બાકી આજે બહુ ગાંડી ગાંડી ગળદી છે ભાઈ સાપુતારામાં. બહુ એટલે બહુ ગળદી છે એમ. પાર્કિંગ એરિયા જો બધો જો એટલી ગળદી છે જો પાર્કિંગમાં જો છે ને બાકી જો. આપણી ગાડી અહીંયા પડી છે. જો આપણી બ્લેક હોક આવે જો ભાઈ, છત્રી વાળા ભાઈ એ આપણી ગાડી છે. હાલો ફેમિલી, તો હવે આપણે નીકળીએ એ બાજુ, ગાડી બાજુ જઈએ. એ હવે શું પ્લાન છે? થાકી જા?
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો ગાડીએ હાલો. તો અહીંથી ઉતરો, આ બગીચા છે, અહીં ઉતરો. હા, એને હું લઈ લઉં. ફેમિલી, હવે આપણે સાપુતારાને બાય બાય કરી રહ્યા છીએ. આ બધા જો બેસી ગયા છે, હો હોની પોઝિશન લેવા ગયા છે.
તે આવ્યા ઈ અલગ હતું, અત્યારે આવ્યા ઈ અલગ.
અને તો આપણે હવે જઈ રહ્યા છીએ. તો હાલો હવે ઘરે જઈએ.
પપ્પા ને ઓલા ભાઈ નાખ્યું ને ત્યાં જો કાગડા આવ્યા.
ફેમિલી, આપણે સાપુતારાથી નીકળી તો ગયા છીએ, પણ રસ્તામાં કંઈક બસનું એક્સિડન્ટ થયું છે ઘાટમાં.
દેખાય તને કાગડા? શું શું ઉડે છે?
તો હવે લાઈનમાં બેઠા છે. જો ને અહીંયા ઠેઠ સુધી લાઈન છે, આમથી ધીમે ધીમે હાલ્યું આવે છે.
કેમ ઉડે છે ઈ? ઓલા ભાઈ ઉતરે આમ તો.
એમ આપણને એક ભાઈએ કીધું, અધિકારીએ, જીઆરડી વાળાએ, કે ભાઈ બસનું એક્સિડન્ટ થયું છે.
આમ જો તો ઓલા ભાઈ
તો જોઈએ શેનું એક્સિડન્ટ થયું હોય એમ.
આમ જો કાગડો ઉડે આમ જો. શું શું શું
દડી જ ગઈ છે.
તો હોય એમ પાસ છે.
તો એનું માણા ક્યાં ગયા?
હે, કઈ જાનહાની થઈ છે ભાઈ? જાનહાની થઈ છે કઈ?
તો થઈ જ હોય ને. પણ
ટોમી ને એવું બધું, ટોમી ને એવું બધું.
બસ છે જો ને, 90% સુરત વાળી બસ છે. ઊભી ક્યાં રાખે આમાં? ટ્રાફિક થયો. ફેમિલી, અત્યારે અહીંયા બસનું એક્સિડન્ટ થઈ ગયું છે. બસ ખાઈમાં વહી ગઈ છે અને અંદર બહુ દુઃખદ ઘટના બની ગઈ છે અત્યારે સાપુતારામાં રસ્તામાં. આજનો જ છે, હું ખુદ અહીંયા સાપુતારા જ આવેલો છું. ફેમિલી, તો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને જો આ બધા ગાડી મૂકીને આવી જ્યાં બધા સુઈ ગયા છે. હવે આપણે સુઈ જવું. ચાલો મિત્રો, હું રજા લઉં. તો આજનો અમારો આખો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.